તો હેલો ટુ ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા મજામાં ફેમિલી? સૌથી પહેલા બધાને જય મા મોગલ ને જય રામપીર. તો જો ફેમિલી, હું આવેલો હતો આજે મહુવા અને જવાનું છે આપણે લગનમાં મગન નામનું એક જોરદાર નાટક છે, એ કોલેજમાં ફંક્શન રાખેલું છે. તો ત્યાં અમે અત્યારે બધા મિત્રો જઈએ છીએ. તમને ટાઇટલ જોઈને તમને થોડોક તો આઈડિયા આવી જતો હશે કે કઈ રીતના છે. તો બધા મિત્રો આગળ આવેલા જાય છે અને હું ને મારો ભાઈ રિશિત એ બે અમે પાછળ ધીમે ધીમે જાય છે. તો જો આપણે કોલેજના ગ્રાઉન્ડ સાઈડ તો આવી જશે, તો આપણે ડાયરેક્ટ અંદર નાટકમાં જઈને મળી કઈ રીતના છે બધું શું છે એ તમે વ્લોગમાં ટૂબી બનારો એટલે મજા આવશે. શું કેવું ભાઈ?
મજા જ આવશે.
તો જો આપણે કોલેજે પહોંચી ગયા છે, Parekh science arts and commerce college. આ ભાઈને પાછો ભાઈબંધને ફોન કરવાનો હતો તો એ ફોન કરે છે. જો સામે છે નાટક, થોડો થોડો અવાજ તમને આવતો હશે. તો આપણે ત્યાં જઈએ અને કઈ રીતના શું છે બધું તમે વ્લોગમાં ટૂબી બનારો એટલે તમને ખબર પડી જશે. તો ફેમિલી, આ રીતના છે અમારી કોલેજનું આખું ગ્રાઉન્ડ અને અત્યારે તો જોરદાર રીતે કરેલું છે બધું. કેમ કે નાટક છે જોરદાર, કેમ કે ત્રણ ત્રણ એલઈડી મૂકેલી છે એટલે. અને ફેમિલી તમને ખબર ન હોય તો કહી દો, આ મુંબઈથી ઠેઠ આવે છે રમવા માટે. તો આમ સારું તો હોય તેને તો જ તે બધા એટલા બધું પબ્લિક છે એ ભેગું થતું હોય. તો ઘણું બધું પબ્લિક છે અહીંયા તો. તો જો ફેમિલી, આપણે અત્યારે આવી જશે ચા પાણીની કેન્ટીન છે અહીંયા. તો જો આ સાઈડ છે પાણી અને ઓલી સાઈડ ચા ને એવું બધું છે.
જય શ્રી કૃષ્ણ.
હા ભાઈ, જય શ્રી કૃષ્ણ. તો આવી જા રિશિતભાઈ.
ચા તો મુકાશે નહીં હો ભાઈ.
તો આ ભાઈને ચા પીવાની બહુ તાલાવેલી થઈ છે અત્યારે.
ગરમ ચાય કી પ્યાલી હો.
હા, તો અત્યારે આ બધા છે ગરમ ચાય ની ચુસ્કી લે છે. કેમ છે ભાઈ ચા? મસ્ત છે. મિલનભાઈ ચા કેમ છે ભાઈ?
ચાખું હજી લીધી છે, ખબર પડે ચાખે.
ચાખો ચાખો.
એક નંબર ચા છે યાર.
તું બોલતો જ નહીં. જા તું જલ્દી જા, આવી ગયો તું જાની. આંટી આંટી, છ મહિના થઈ ગયા અમારા લગ્ન નક્કી થઈ એને, મેં હજુ સુધી બેબીનો અવાજો નથી સાંભળ્યો છો.
તપન કુમાર, મને આંટી નહીં કહેવાનું, કોલ મી મોમ અથવા તો કોલ મી કુંજ ઓનલી.
અરે હું જ્યારે બી એને વિડીયો કોલ કરું કે ફોન કરું, અરે તમારું જ મોઢું દેખાય. મારે બેબી એને વાત કરવી છે, એના હાથે વાત કરવી છે. મેં એના હારું છે ને એક હાઈકુ લખેલું, સંભળાવું કે?
હા હા.
હું કે હું તને કેટલો પ્રેમ કરતો છું.
આહા,
હું કે હું તને કેટલો પ્રેમ કરતો છું. આ જોની, તારા હારું જ બે કિલો ઘારી પેક કરતો છું. એ
આને હાઈકુ નહીં, ખાઈકુ કહેવાય, ટપન કુમાર.
તમે મારી ફિલિંગ્સ ને પકડો.
તમારે બેબી વિશે જાણવું છે ને?
હા.
હા, તો એની સાથે વાત કરવા કરતા મારી મનાય છે.
હા.
હા, એટલે મને તો જો કે કઈ વાંધો જ નહીં મળે, પણ બેબીનો પપ્પો ધીરુ હીરાવાલો, એને મનાઈ કરેલી છે.
તો
સોરી.
કુંજ મમ્મી,
મમ્મી,
પ્લીઝ વાત કરવા દો ને એક વાર. આવું કરે તમે?
તમે મમ્મી કીધું ને એટલે એક વાર હો.
હા, બોલો.
બેબી, બેબી, બહાર આવજો. આ આ ટપ્પન કુમાર ચીકુવાલા હારે વાત કરજો.
હાય હાય, આ કોણ છે?
અરે, ટપ્પન કુમાર છે, જેની હારે તારા બે દાડા પછી લગ્ન થવાના છે.
હા,
અચ્છા, આના હારું તું રોજ રોજ અડધી અડધી કલાક સુધી મારો ફોન રોકી રાખતી છે.
અહ, તમે બંને જણા વાતો કરો ને, હું ધીરુને લોચો ખવડાવીને હમણાં આવું છું. હા.
તને ખબર હતી કે તારી માં જ ફોન રોકીને રાખતી છે, તો તને કોઈ દાડે એમ નહીં થયું કે લાવની આ બિચારા આમ એકવાર પ્રેમથી વાત કરી લઉં? હે?
અરે તપન ભાઈ,
એ ભાઈ, આનો નહીં, ભાઈ નહીં, ભાઈ કઈ દે.
હું હજી સ્ટડી કરું છું.
તું મને સ્ટડી કર. I like you.
But I want to be independent. જો લગન પછી મારો હસબન્ડ ભલે કરોડો કમાતો, પણ હું એની પાસેથી એક રૂપિયો નહીં લેવાની, સમજો?
આવી ઇન્ડિપેન્ડન્ટ હેપી હેપી કેમનું થયું?
હા.
તો એના હારું પરણવું પડે. જો એ તું એ બધું છોડ, ગુજ્જુ જેક્સન નો પ્રોગ્રામ છે આપણી સંગીત સંધ્યામાં, આપણે જવાના. ચલની તું હોય. ચલો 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 ચલો, ગુજ્જુ જેક્સન.
જગ્યા ચોરી કરીને આવ્યા. આપણે પહેલા સુરેન્દ્રનગર ગયા, પછી આપણે મેહોણા ગયા, પછી આપણે માલેગાંવ ગયા, પછી આપણે સુરત ગયા. હવે બોલ, ક્યાં જવું છે તારે?
શિયાળે સોરઠ ભલો, ઉનાળે ગુજરાત, ચોમાસે વાગડ ભલો ને મુંજો કચ્છડો બારે માસ.
વાહ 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 વાહ.
અરે, તમને ખબર છે, કચ્છ તો છેક અમેરિકાથી આવ્યો છે અને મોટી મિશેલિન સ્ટાર હોટલમાં શેફ છે.
હા, તે આટલો મોટો માણસ અહીંયા કચ્છમાં ડેસ્ટિનેશન વેડિંગ માટે આવ્યો?
હવે અમિતાભ બચ્ચન જો અમિતાભ બચ્ચન.
તેણે મુહૂર્ત જાય છે, મુહૂર્ત જાય છે.
મમ્મી, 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 મને એક વિચાર આવે છે. વિચાર પછી કરવાનો, પેલા લગ્ન કરવાના. હા બેટા, ચલ. પપ્પા, પપ્પા, પપ્પા,
હા દીકરા.
શાંત શાંત શાંત.
આ તમારા જમાઈ રાજાએ આ ગામડામાં લગન ગોઠવાવ્યા, બધી વ્યવસ્થાઓ કરાવી, એનો ગુસ્સો છે ને તમને?
બહુ ગુસ્સો દીકરા, બહુ ગુસ્સો. આ જમ જેવા જમાઈ કોઈ બાપને ગમતા જ નથી. અને આપણા ડોબાએ તો આ ડેસ્ટિનેશન વેડિંગ રાખ્યું છે અહીંયા કચ્છમાં. આ કચ્છનું ગામડું સાલું જીપીએસ માં ચડતું નથી.
તો જીપીએસ ની પ્રોબ્લેમ છે ને, ગામની થોડી છે.
તો તું ગામની વકીલ છે?
તું જા, એમને તેડી આવ.
મુરત જાય છે, મુરત.
અરે પપ્પા.
હા,
અરે તમે લોકો શું કરો છો? હા, આ બધા ધતિંગ શેના ચાલે છે? હવે છે તમે એમને તેડાવો છો. અરે એ તો સારું છે એ લોકો રાજપૂત નથી, નહીં તો તમે બાપ દીકરીમાં એ ધીંગાણા કરાવો, ધીંગાણા.
મમ્મી, લગન પહેલા જે શરત પડાવી હોય ને પડાવી શકાય. એક વાર લગન થાય એટલે બધી શરત પૂરી. કેમ પપ્પા? અરે
મુરત જાય છે, મુરત. હા હા બેટા, પણ તારે કઈ શરત પડાવી છે દીકરા?
એ ચાલ.
એ આ કોણ છે ધોયલા મોડા જેવો? આવું વર છે તારો યાર?
એ હું વર નથી, હું અણવર છું.
તો કોણ છે? કોનો વર?
અરે કોઈનો વર નહીં, અણવર.
તો વર ક્યાં છે?
વર એ
તમે બોલાવી, હું આવી.
આવી આવી આવી.
આવી
આવી.
તમારે અમારી એક શરત પૂરી કરવાની છે.
મેરેજ પહેલા જ?
યસ, પહેલા જ.
એ હમણાં વળી શાની શરત હે?
એ તું મૂંગો માર માર.
તમે વતનથી બહુ દૂર રહો છો એટલે બહુ ગુજરાત ગુજરાત કરો છો, પણ ગુજરાતી છો કેટલા?
હે, ગુજરાતના કોઈ પણ એરિયાની કે કોઈ પણ સમાજના કોઈ પણ ડિફરન્ટ ડિફરન્ટ પ્રસંગો પર બનાવાતી વાનગીઓ બોલ.
ચોરમાંથી પ્યોર બનવા માટે એકબીજામાં મગન થવું પડે.
અને લગનમાં મગન થવું એટલે?
લગનમાં મગન થવું એટલે બે આત્માઓનો મેળાપ, બે જીવોનો નથી.
દૂર નથી.
જરૂર છે તો ફક્ત વડીલોના આશીર્વાદની, જરૂર છે તો ફક્ત સગાવાલાના પ્રેમની, જરૂર છે તો સહિયરને યારની. અને એટલે જ પછી બધા ભેગા થઈને બોલે, સોના કિતના સોના હે, સોને જૈસા તેરા રંગ, સુંદર કહેતી હૈ દીવાને દિલ કી ધડકન, તું મેરા તું મેરા.
સો યુટ્યુબ ફેમિલી, કોલેજમાં તો ઘણા બધા આવેલા છે. જો કેટલું બધું છે તો.
Thank you very much. આ લગ્નના મગનમાં તમે જોડાયા એના માટે આપનો બહુ બહુ આભાર.
ટ્રસ્ટી શ્રી બળવંત પારેખ એજ્યુકેશન ટ્રસ્ટના trustee Shri doctor K D Parekh sir આભાર વિધિ કરવા માટે.